હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે મંચાઓ સૂપ. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ તપેલી મૂકી છે અને ગેસ ચાલુ કરશું. હવે આમાં થોડુંક તેલ નાખીશું. તેલ ગરમ થવા દેશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. આમાં વાટેલું લસણ નાખીશું. વાટેલું આદુ નાખીશું. મરચાં નાખીશું તીખા અને શેડવી લેશું સારું. આદુ, મરચાં અને લસણ સારી રીતના સડી ગયા છે. હવે આમાં સમારેલી ડુંગળી નાખીશું અને શેડવી નાખીશું. હવે આની અંદર સમારેલા કેપ્સિકમ નાખીશું, સમારેલા ગાજર નાખીશું અને સમારેલી કોબી નાખીશું. આને સારી રીતના ભેળવી નાખશું. કોબી, કેપ્સિકમ અને ગાજર ત્રણેય વસ્તુને આપણે સારી રીતના સડવા દઈશું. આ ત્રણેય વસ્તુ સારી રીતના સડી ગયું છે. હવે લીલી ડુંગળીના પાન નાખીશું અને હલાવી નાખીશું અને સડવા દેશું. હવે 3 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. આમાં આપણે 2 ચમચી જેટલું પાણી નાખીશું આને આપણે મિક્સ કરી દઈશું. આમાં પાણીની જરૂર પડે તો નાખી શકો છો. આમાં ગાંઠા ન રહેવા જોઈએ, એકદમ મિક્સ કરી દેવાનો. હવે આપણે મિક્સ થઈ ગયું છે. હવે આમાં 3 વાટકા પાણી નાખીશું. આપણે જે પ્રમાણે જોતું હોય એ પ્રમાણે નાખવાનું.
આ પાણી આપણે નાખ્યું છે એને ઉકળવા દેશું. પાણી સારી રીતના ઉકળી ગયું છે. આ કોર્નફ્લોરનું બેટર નાખીશું અને હલાવી નાખીશું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે ગ્રીન ચીલી સોસ નાખશું, રેડ ચીલી સોસ નાખશું, સોયા સોસ નાખીશું. હવે આને ઉકળવા દઈશું. ઘાટું થાય ત્યાં સુધી ઉકળવા દઈશું. હવે આને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. હવે આપણે વિનેગર નાખીશું અને હલાવી નાખીશું. આપણું મંચાઓ સૂપ તૈયાર થઈ ગયું છે. તેને આપણે હવે સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.